સોનગઢમાં બ્લેક ડે નિમિત્તે પુલવામા શહીદોને ભાવભીની અંજલિ, સ્થાનિક પોલીસની ગેરહાજરી ચર્ચાનો વિષય. સોનગઢમાં ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામા સીઆરપીએફના કાફલા પર થયેલા કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા વીર જવાનોની યાદમાં આજે સોનગઢ શહેરમાં બ્લેક ડે નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. શહેરના શહીદ સ્મારક ખાતે આયોજિત આ ભાવભીની સભામાં ઉપસ્થિત મહાનુભાવો અને નગરજનોએ શહીદોને નમન કર્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત આગેવાનોએ દીપ પ્રજ્વલિત કરી શહીદ જવાનોના તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ શહીદોની આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આખું વાતાવરણ "શહીદ જવાન તુમ અમર રહો", વંદે માતરમ અને રાષ્ટ્રીય ગાનના ગગનચુંબી નારાઓથી દેશભક્તિમય બની ગયું હતું. આ રાષ્ટ્રીય શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અનેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહ્યા હતા. બાબુભાઈ વસાવા, નિવૃત્ત અર્ધલશ્કરી દળ સંગઠન સુરત તાપી, વિજય પાવશે, બકુલ મહેતા, રિનલબેન ગાંધી, પ્રવીણભાઈ શાહ. કાર્યક્રમના સફળ આયોજનમાં સોનગઢ નગરપાલિકાનો સક્રિય સહકાર રહ્યો હતો. જોકે આટલા મહત્વપૂર્ણ અને દેશભક્તિના કાર્યક્રમમાં સ્થાનિક પોલીસની ગેરહાજરી સૌની નજરે પડી હતી અને નગરજનોમાં ચર્ચાનો વિષય બની હતી. કાર્યક્રમના અંતે શહીદોના સર્વોચ્ચ બલિદાનને ક્યારેય ભૂલી શકાશે નહીં અને દેશ હંમેશા તેમનો ઋણી રહેશે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.